ફૂલવાડી જોવો તમે.
ફૂલવાડીમાં આજ બગીચામાં આપણે કપાવીનો આવ્યા. આખો દી બગીચામાં વીણવા મળ્યું ઈ ના કેતા.
આ ભાઈને વીડિયો નહોતું આવું.
હા, એ ભાઈ છે ને વીડિયો નતો આવવાનો.
वीडियो में तो भाई हमारे वीडियो में लाइक कर दो, हम पहली बार आए हैं, लाइक शेयर कमेंट सब्सक्राइब करो भाई।
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલે, જય બાપા સીતારામ. તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હર હર મસ્ત મસ્ત બ્લોગને કરીને ચલો. આ થોડોક છે ને મોટો બ્લોગ સ્લો કર્યો. એટલે છે ને ભાઈ ઉભે ઉભે ગાંહડી થઈ ગઈ છે તારે આપણે છે ને ભાઈ બ્લોગ સ્લો કર્યો, કેમ કે ગાંહડી નાખવા આવ્યા હું કરી નાખી બ્લોગને સ્લો. અહીં છે ને ભાઈ એટલું ખેતર છે તો આ બધે છે ને આજનો કપાસ છે ને કંઈક જો આવી રીતનું છે. આ પીરા કંઈ બી નથી, બીજા હાથે છે ને ઓલા પણ ઠેક પૂગી ગયા એવું બધું છે. તો આપણે છે ને ગાંઠી નાખવા એવા અહીં છે ને પાણી આંડો પીડ્યો, પાણી આંડો લઈ લઈને ભાગી ના. તો ભાઈ છે ને પાણીનું પડી જાય આગું, એટલે છે ને ભાઈ પાણી છે ને આપણે આંડો લાવવો પડે. બધા છે ને એંગર કપાવવાની છે, પાણી તો છે ને લઈ જવું પડે, એટલે છે ને ભાઈ એક્સેપ્ટ કરવું પડે ભાઈ. તો ભાઈ આપણે છે ને ગાંઠી નાખવા ગયેલા હતા, અત્યારે ગાંઠી નાખીને વીવો છે ને અત્યારે છે ને આપણે છે ને આગળ વીવો કપાઈનો અહીંયા છે ને ખાલા કવડે કડાવેલો નાનજી દા નવીન તો આપણે અહીં ખાલા આવી ને હેરો છે ને એટલો આગો છે, પણ આપણે છે ને કેવો કપાસ કપાવો છે ને આ છે ને ભાઈ 10 વીઘાનું ખેતર, એટલે આખા દીમાં છે ને પૂરું કરી નાખવાનું છે. તો ફટાફટ છે ને વીણો મળી ને અત્યારે વાગી જશે 10:30. તો એ છે ને ભાઈ સા નહીં આવ્યો એવું છે. મારો ભાઈ અહીંયા કહો પા સા નહીં આવ્યો દી આવશે ફૂલવાડીમાં આજ બગીચામાં આપણે કપાઈનો આવ્યો, બગીચો જ કોની જો આ હાંધે છે ને ભાઈ બધે તો આખા ખેતરમાં છે ને એકલી રાય રાય ને રાય જ છે, એટલે રાયડો છે વધારે ઉગેલો, કેમ કે પોર આ ખેતરમાં છે ને લગભગ રાય વાવેલો હોય કે એટલે છે ને ઓણ ઝાઝા ભાગે ઉગેલો છે, આપણે ઉગેલ છે. તો હાંધે છે ને છે. તો ભાઈ અત્યારે છે ને થઈ ગયું છે સાનો ટાઈમ ને હાંધે છે ને મસ્ત મસ્ત સા પાણી પીવા છે ને નીકળી જાય છે કપાવી વીંટે તો. કા ભાઈ અમારો હે લાવો ભાઈ. આ છે ને ભાઈ અમારો નાસ્તો હે, જગદીશભાઈ છે ને આપણો નાસ્તો લેતા આવ્યા ને એંગર છે ને ભાઈ સા આવી જશે ભાઈ. ને આ બાજુ છે ને ભાઈ નાસ્તો કરવાનો છે, એટલે છે ને મસ્ત લુગડું પાથર્યું, કેમ કે કા બેન
નાસ્તા માટે ઊભા.
આ લુગડું કેમ પાથર્યું ખબર હે? આ છે ને રાય ભળો ને ખડ ને કૂતી.
હા, કૂતી બહુ ખવડાવે.
કા બા?
હા, હાલો બધા નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ.
રાય બહુ છે આમાં પણ.
રાય તો હોય હંધાય ખેતર હરખા ન હોય ને, આ ઉગેલી હોય પોરની.
હા, ઈ વાત હાચી.
રેવા દીધી.
બગીચાને ઘોડે લાગે હો પણ ફૂલડા હતી.
હા.
હા તો ઓલ કે કેટલી બની આમ તો.
એટલી બધી રાય છે, આમ બગીચો જ એટલે આપણે છે ને આ બગીચામાં કપાવીને આવેલે છીએ. તો છે ને નાસ્તો કરી લીધો, નાસ્તો છે, નાસ્તો કરી લઈએ હવે. તો ભાઈ અત્યારે મસ્ત મસ્ત ચા પાણી પી લીધા છે ને પાછા આપણે લાગી જઈએ છીએ કપાવીને. આપણે કપાવીણી પણ આપણે છે ને ભાઈ આ બાજુ છે ને ભાઈ ચા લેતા આવીએ. આપણે હંધે આગળ જાય, આપણે છે ને દિવસ આવીએ, કેમ કે ભાઈ છે ને આગળ આપણે ભાડું ભરવા ગયેલા હતા. હાર્દિક ભાઈ એમ વીણે તો એ ભાઈ છે ને અહીં છે.
ભાડું ભરવા ગયેલા હતા, ભાડું ભરી લીધું છે, તો હવે નીકળવા આવી જશે આપણે.
હા, તો એવડા હંધે છે ને ભાઈ હાર્દિકભાઈ આવીને છે ને બીજા હંધે તો કેટલા પૂગ્યા તમને દેખાડું. બીજા હંધે છે ને કેટલા પૂગ્યા તમને દેખાડું, અહીં કેટલા પૂગ્યા. તો આપણે એવું છે, આપણી ઠેલી ભરાઈ ગઈ છે. તો આપણી તે છે ને બે વરખડી ખાલી છે, બે વરખડી ભાગી આપણીથી. તો ફાઇનલી Family અત્યારે આપણે છે ને પૂગી જઈએ હેઠે હેઠે પૂગી જાય. અહીં તો સડક છે ભાઈ, જાય છે ભાઈ બસ જો. ને આપણે છે ને આ ગામમાં છે ને 3-4 જમણથી આવી ગયા છીએ, પણ છે ને આપણે છે ને બ્લોગ જ નથી ઉતારતા, કેમ કે આપણે છે ને ભાઈ ગામથી છે ને બહુ આગળ રહી ને એના કંઈ છે ને કવરેજ કંઈ આવતું જ નહીં હોતું એવું છે. એટલે આપણે છે ને ક્યારેક ક્યારેક આમ તો 10 જમણથી છે ને મેં બ્લોગ જ નથી બનાવ્યા, બનાવેલા પડ્યા છે ને મેં જ નહીં એવું છે. તો આપણે છે ને અત્યારે હેઠે પૂગી ગયા, વીણે છે કપ્પા. ને આપણે છે ને ઘડીક વાર સાંઈ ઉભા રહી ગયા. ને આપણે છે ને આ પાસા બિલાની ગામનું નામ છે, કેવું નામ છે અમારે વિપુલકાન ગામનું નામ ખબર છે. વિપુલકાન ગામમાં શું ગામનું નામ છે વિપુલકાન?
મોડી લાખાણા ઈલા ભાઈ.
મોડી લાખાણા, લાખાણી.
લાખાણી.
તો ભાઈ છે ને એવું ગામનું નામ છે. આપણે તો છે ને ગામમાં જતા ને એટલા બધા વિપુલકાની છે ને દૂધ ને એવું લેવા જવાનું કે ઈવડે લઈ આવે. તો છે ને આપણે લેવા દીધો. અમારા હાર્દિકભાઈ છે ને હમું જ જોઈ રહ્યા બોલો. એ ભાઈ છે ને વાટે ઊભા લેરા આવે કે ન આવે લેરા લઈએ. તો ભાઈ આપણે છે ને સાહ હતા એ નીકળી જશે કમ્પ્લીટ, ને આપણે આવી જશે પાછા નવા સાહમાં. નવા સાહમાં આવ્યા ને તો અહીં છે ને એકલી ફૂલવાડી છે, કપા ઓછો ને ફૂલડા વધારે દેખાય. સમજો કેટલા ફૂલડા એના જીધા હારો કપા રાખો તમે ફૂલવાડીમાં
ઓહો, અરે બાગ છે ફૂલવાડીની બાગ.
બગીચામાં. હે
હા, ઓલા માળી કેમ આ ફૂલવાડી કરે એની બાગ,
હમ હમ
બાગમાં આપણે રૂ ઉતારવાનું છે ભાઈ.
હા, આમ તો જોવા એકલા ફૂલડા જ દેખાય. હા જોવાના, કેમ કે છે ને ભાઈ આ કપા કરતા છે ને રાય વધારે હે એવું છે. તો હવે છે ને આપણો સાહસ આવડવા તો વીણવા મળી જાય. તો ભાઈ અત્યારે ફાઇનલ થઈને થઈ ગયા છે બપોરને મારા બાની છે ને ભરી આવે છે પાણી. તો ભાઈ અત્યારે છે ને કમ્પ્લીટ થઈ ગયા છે બપોરને મારા બાની છે ને પાણી ભરવા ગયેલા હતા, કેમ કે આ હેઠળ છે ને ઠેક છે ને ઓલા હેઠે જવાનું છે. તો ઓલું ઝાડું દેખી ના મારા બાની તો અહીં ભરતા નહીં એવું છે. તો આપણે છે ને ભાઈ બપોરા કરી આવીએ હવે. તો ભાઈ અત્યારે છે ને મસ્ત મસ્ત થઈ ગયા છે બપોરને. આપણે છે ને ભાઈ હંધે છે ને કમ્પ્લીટ બપોર કરવા આવી ગયા છે. ત્રણ મિક્સ શાક બનાવેલ છે, બાકી સાય છે છે ને ભાઈ મૂળો હતો. આ સિઝનમાં છે ને પહેલી વાર આપણે મૂળો ખાધો.
આમાં જરૂર હાલ.
ને અમારે બધે છે ને ભાઈ કમ્પ્લીટ છે ને બપોર કરવા બેસી જશે કાર્તિકભાઈ.
ઊંઝું ખાઈ આજ તો.
ઊંઝું.
ત્રણ ભાતનું શાક છે આમાં.
હા, ત્રણ ભાતનું છે હો ભાઈ.
એટલે ખાવું પડે ને મૂળા ને બુળા. આ સિઝનમાં પહેલી વાર મૂળા લેવા છે આપણે.
હા, અહીં કરતો અમારો વિરાટ કા વિરાટ કા ને આ બાજુ છે એમાં ઢીંગુ બેન તો કા બેન.
કાપી લીધો મૂળો.
તો ભાઈ છે ને હવે બપોરે કરી લઈએ આપણે. તો ભાઈ ફાઇનલી આપણે છે ને મસ્ત મસ્ત બપોરે કરી લીધા છે ને હવે છે ને પાછો આપણે આવી ગયા છે કપાવીને જવાનો વારો, કેમ કે બપોરે થઈ ગયા ને 2 વાગી ગયા ને આપણે છે ને પાછા છે ને કપાવીને ભેગા છીએ. આપણે જઈએ છીએ જઈએ છે ને ભાઈ તો ચડી ગયા છે કપાવીમાં બધા. તો બધે છે ને ભાઈ કપાવીમાં ચડી ગયા છે. તો આપણે છે ને ભાઈ જઈને કપાવીમાં મળીએ પાછા, કેમ કે આ છે ને ભાઈ થોડુંક વહેલા ચડી ગયા, કેમ કે 10 વીઘા છે ને આવેલા છે આપણે 5 થી 6 કિલોમીટર આગળ કપાવીમાં. તો છે ને ભાઈ વહેલા પાછું હાંધી નીકળવું પડશે એટલા માટે તો છે ને કપાવી ન મળીએ આપણે. તો ભાઈ અત્યારે આપણે છે ને કપા તો વીણવા આવી ગયા, પણ તમને છે ને ભાઈ કપા દેખાડો કેવો આપણો સાહ હોય એમ. આ છે ને ભાઈ આપણો સાહ છે તો ને અહીં જો હા તો રાય દેખાય વધારે વધારે કપા દેખાય. તમે છે ને કોમેન્ટ કરો તો સાંભળો કેટલી રાય એમ. પણ આમ જો કપા નહીં દેખાતો એટલી તો વધારે રાય છે. મારું પણ એને સાહમાં તો કેમ છે પાછા
સારો છે સમજો તો બગીચો.
સારો હે બગીચો. હા, આ બધું તમારા હાર્દિકભાઈ.
વઘાર નાખવા રાય લઈ જાજો.
હા,
તમારે બધાને વઘાર નાખો ને તો રાય લઈ જાજો.
તમે ભાઈ છે ને દાળ ભાત બનાવે કે તો છે ને વઘાર બઘાર નાખો તો છે ને રાય રહી જાય. આ દુનિયાની રાય પેકિંગ પણ છે ને હંધી કાશી છે. તો ફૂલ તોડા ઓલા બેન ભળો કા એમ છે ત્યાં ભાઈ. અડધા છે કે આમ જાય સાહલીન ને અડધા છે ને આમ સાહલીન એમ ભળો. સારે ફરતે એકલું માણા માણા દેખાય, આપણે વસાલ રહી ગયા ને આ બધું એમ ભળો.
તમારે તો વઘાર નાખવો હોય ને તો અને હું ભૂલાઈ ગયું.
એ ભાઈ એમ કે વઘાર નાખો હોય તો રાય લીધા તો પણ એ કે મને નામ ભૂલાઈ ગયું કે આમ તો ઓલા આપણે બોલો કેટલે હંધે હંધે ભાઈ છે ને આમાં અલગ અલગ પડી ગયા, નોખા નોખા એક એક સાહ આપી દીધા હંધે, પણ હંધે છે ને અડધા હમા લેતા હોય, અમુક પાછા હમા લીન જાય એવું છે. ગમે એમ કરીને છે ને સાહ કાઢવાના હે. હું કહું પા
હાલ લગન ફરે એમ છે બગીચામાં.
જેને હાલ લાગે ના જાય એમ બગીચામાં આટા મારવા કીધું તું.
વિપુલભાઈ તો પણ હતી ફરે.
આમ તો
આમ જો પણ આપણે બગીચામાં ફૂલ કેટલા વાવ્યા મારા સાહમાં.
આમ તો પણ
કપા કરતા મારામાં ફૂલ વધારે બાબા ફૂલ.
હા ઓ ભાઈ એમ છે ભાઈ. આમાં છે ને કપા કરતા છે ને વધારે છે ને રાય છે ને રાઈના ફૂલડા એટલા છે એમ બોલો પીળા રેડ એવું છે ભાઈ. એટલે હંધે છે ને સ્વીટ આપી દીધી તમે છે ને આજનો દિવસ છે ને બગીચામાં તમે છે ને જેટલી મોજ કરો એટલી કરી લો. તો ભાઈ ક્યાં છે ને મસ્ત મસ્ત આવી જશે ચા, તો આપણે છે ને ચા પાણી પી લેવા છે. તો કિંજા વિપુલ કે ખોવાઈ ગયા લે ચા ને પીવો ભાઈ?
શું છે એલા ભાઈ? આ જો ને કરતા રાય આવી લાગે.
હા, સા પી દો હાલો પેલા.
હાલો સાપ લીધે હમણાં.
તો ભાઈ છે ને સા આવી ગયો છે, તો છે ને સા પાણી પી લઈએ. તો ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત સા પાણી પી લેતા છે. હવે છે ને ભરાઈ ગઈ ઠેલી એટલે છે ને ઠલવી નાખી. હેંકર છે ને આવી ગયા છે ટમેટા. ટમેટા એવા આમ તો કેટલા બંધ આવેલા આમ પણ લાલ ટેટા દેખા ભળો કેટલા હે કાબા.
હા ઓ લાટ આવ્યા.
તો આઈલી તે એટલામાં હતી શેક મારું ઉપર ઉપર ના લગ્ન એટલા સુધી ટમેટા ટમેટા છે ભળો. આમાં જો કવડા કવડા હે છે ને મોટા લાલ લાલ ટમેટા. કહો બા બહુ ટમેટા આવ્યા.
હા હો ભાઈ, હા ટમેટા ખાવા આવી જાઓ.
આ ટમેટા છે ને પણ છે ને પાણી વગીના હે, કેમ કે અહીં છે ને કોઈ પાણી ન રેડે, એનું છે ને થઈ ગયેલું હોય કે તો એ છે ને એટલા આવે છે આમ તો છે કે એવું છે. ને આ તડકાના ટમેટા ખાઈને તો ઉકાળો પાછો સડે. તો હવે છે ને આપણે ઠેલિયું ભરાઈ ગયું તો ઠલવી નાખ્યું છે. ને આમ તો હાંજે છે ને કપાવીને છે ને રાઈ તો છે જ તે કડી કડી તો છે ને ગાંહડી બાંધી હવે. તો ભાઈ અત્યારે આપણે છે ને કપાત વીણી છે, પણ આપણા સામે છે ને આવી જશે એટલે યાર અમારે વિલાસપુઈ ને ઈ જો કા વિલાસપુઈ કાઢ ને ખસા. હા અમારે જગદીશભાઈ તો લેર આવ્યો પણ છે ને ફોનમાં જ છે. ભાઈ લેર આવ્યો તો લેર આવવા મળો હાલો.
હા લેવરા.
હા તો ભાઈ બધે છે ને ભાઈ આપણા સા પીડે ને આઈન કરશે ને હંધે નીકળતા છે એમ છે ને લેર આવતા થાય છે બધાને. આપણા સા છે ને હજી પાછળ છે, હંધે કરતા પાછળ તો આપણે છે તો એવું છે. પાછળ ઈ રહી ગાડી નાખવા ગયો કે એટલે તો છે ને ભાઈ વીણો મળી લેરાવા આવી જશે. તો ભાઈ અત્યારે છે ને વાગી જશે 5:30 ને ભાઈ આપણે છે ને આ ખેતર છે ને કાઢવાનો તો પણ છે ને રહી ગયું છે ભાઈ, તેથી થોડુંક આટલો ખૂણો રહી ગયો ને આખા છે ને ભાઈ ચાર સાહ રહી ગયા એવું છે. એટલે છે ને કાલ પાછો ધક્કો થવાનો જ છે કા ભાઈ.
તો
હા ભાઈ છે ને આપણે લેર આવ્યા ઠેક ઓલા પણ ને આપણે છે ને એટલે ઠેક પૂગી ગયા.
આ ઓલો કેવડો નડી ગયો તા. આ કેવડો નડી ગયો તો.
કેવડો ન કેવાય રાય.
હા, રાય રાય નડી ગયો.
હા આને છે ને નામ ને આવડતો રાયનું એવું છે ભાઈ. તો છે ને આ વરખડી વીણ્યા આવ્યા ભાઈ પાછા, કેમ કે હવે છે ને ભાગવું છે આપણે. તો છે ને ભાઈ વીણી નાખીને કપા ઉપર ચોખી નાખી પછી મળી ડાયરેક્ટ ઝૂંપડે જઈ. કાં વિપુલ કા
શું છે લા ભાઈ, તમે શું પૂછો તમે?
ભાગવું ને હવે?
પાકવું તો તોય પણ આ જો ને એટલું રહી ગયું છે ભાઈ. યાર રાય ના કારણે હો બાપા, રાય ન હોત તો તારે ઉપડી ગયો.
હા રી દેવાનું છે. આખો દી બગીચામાં વીણવા મળ્યું ઈ ના કેતા.
બગીચો એટલે પણ આમ આમ ફાયદો પાછો.
હા
સાયો બાયો બાપા એ બધાને હેઠે બેસી એટલે સાયો તી
હા એ વાત હશે. હા ભાઈ તો
બાકાજી કે બોલાવ દેવાના, હવે રહી આવી જશે ભાઈ. ફૂલે ફૂલ બાકાજી કે બોલાવવાની હોય આમાં. હવે સીધા થવાનું છે આપણે.
એમ નહીં. આ ભાઈને વીડિયો નહોતું આવું તો તે આવ્યા છે.
અચાનક હમકો લે लिया है वीडियो में.
હા એ ભાઈ છે ને વીડિયો નતો આવવાનો
तो भाई हमारे वीडियो में लाइक कर दो, हम पहली बार आए हैं, लाइक शेयर कमेंट सब्सक्राइब करो भाई.
પહેલી વાર આવ્યો
આ પહેલી વાર થોડા મને લાગે 10 વાર આવ્યો છે, 20 વાર.
એવું છે ભાઈ. તો છે ને ભાઈ હા તો આ છે કે રાયની અંદર વીણવાનું તો આમ થળિયામાં
આમ કરીને વીણવાનું, આમ કરીને આમ રાય ને અંદર
યાર રાય આમ ખેવાની એટલે મસ્ત રિઝલ્ટ આવે.
કપાસિયા. હા એવું છે ભાઈ. તો ફાઇનલી Family આપણે છે ને ભાઈ કપાવીને વિવાહ છે ને આપણે છે ને કપાવીને આવ્યા છે ને થઈ ગયું છે બહુ મોડું, આમ એટલે છે ને વધારે મોડું થઈ ગયું આજે. કેમ કે આપણે છે ને પૂગા કેટલા વાગ્યા? 8 વાગી જાય છે. 8 વાગે આપણે છે ને અહીંયા રહી કે ના પીગા અહીંયા.
તો 8 વાગે આપણે પીગા, કેમ કે છે ને ખેતર હતું ભાઈ 3થી 4 કિલોમીટર રાખું ને એ છે ને ભાઈ રફ કેડો ને અત્યારે છે ને મસ્ત મસ્ત બની ગયું છે વાળું. વાળું તાર થઈ ગયું એટલે છે ને ભાઈ વાળું કરી લે હવે. અહીં તો મારા બા છે ને પાણા પાડે છે.
મોડા પૈગા તે ફાડાનું શાક બનાવી નાખ્યું.
હા, બનાવવું તો પડે જ ને પછી.
તો અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે કેટલા વાગે કોને ખબર. ને ભાઈ છે ને ધવાડા બહુ આવ્યા, ધવાડા આવી ગયા કેમ કે સુલાકીને બેઠા કેટલા. તો છે ને ભાઈ આ બાજુ હંધે છે ને ભાઈ વાળું કરવા બેસી જશે. તો અહીંયા ઓલા પણ ને આ બાજુ તો હંધે છે ને ભાઈ વાળું કરવા બેસી ગયા, તો આપણે છે ને વાળું કરી લઈએ હવે. તો ભાઈ અત્યારે છે કે મસ્ત મસ્ત વાળું પાણી કરી લીધા છે ને, અત્યારે છે ને ભાઈ બેસી ગયા છે આપણે તાપવા. તો કેમ કે છે ભાઈ ટાઈટ બહુ પડે છે કાર્તિકભાઈ.
ફોન જોઈને તાપતો હતો યાર.
તો ભાઈ છે ને તાપી લઈને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા જય માતાજી, બાય બાય. ચેનલમાં નહીં તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.